તો સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું અમરેલી સરસ મેળામાં, જે ઓગણીસથી અઠ્ઠાવીસ સપ્ટેમ્બર સુધી ચાલુ છે. ફોરવર્ડ હાઈસ્કૂલ ગ્રાઉન્ડની બાજુમાં છે અમરેલી. પરંપરા આમ પ્રગતિ અને આત્મનિર્ભરતા, પરંપરા, પ્રગતિ અને આત્મનિર્ભરતા એક સાથે અમરેલી સરસ મેળામાં આ ત્રણેય વસ્તુ તમને જોવા મળશે. એમાં જો કે અહીંયા આ બધા સ્ટોલ છે, હસ્તકલાના આ બધી એક્ઝિબિશન છે. એમાં જો ગાય આધારિત ઓર્ગેનિક ખેતીમાંથી જે પ્રોડક્ટ તૈયાર થતી હોય એ છે, જ્વેલરી છે, ઇમિટેશન છે, અને હેન્ડવર્ક છે, આર્ટ છે, ઘણું બધું. ચાલો હું તમને હવે આગળ આગળ સ્ટોલમાં જાઉં, બધા એના સ્ટોલના ઇન્ટરવ્યૂ થોડા થોડા લેવું, રિવ્યૂ લેવું ને બધું તમને બતાવું. હાલો આગળ આગળ. જો તમે મેળામાં આવતા હો તો બહાર તમને બધા નાસ્તા પાણીના સ્ટોલ છે, જેમ શ્યામ સૂર્યા સખી મંડળ અમરેલી, તો એ લોકો ચા આપે છે તમને અહીંયા. ત્રિમુખી જૈવિક જૂથ અમરેલી. હાલો આપણે હમણાં જોઈશું અહીંયા શું શું બનાવે છે. અહીંયા પણ નાસ્તાના સ્ટોલ છે, ઓલા પણ થોડીક વસ્તુ બનાવે છે, આપણે ત્યાં પણ જવું. હાલો એન્ટ્રી કરો એટલે સ્ટાર્ટિંગમાં આપણે ગણપત દાદાના દર્શન કરશું. મેળાની શરૂઆત અહીંથી થાય છે. તો આપણે અહીંયા ભાઈ બેઠા છે, એ વિઝિટ કરે, એના ઇન્ટરવ્યુ રિવ્યુ લે છે કે મેળો તમને કેવો લાગ્યો. તો સ્ટાર્ટિંગમાં તમને આ મળશે, તો તમે છેલ્લે છેલ્લે એના રિવ્યુ આપજો, મેળો કેવો લાગ્યો, નામ નંબર નોંધાવી લેજો. તો હાલો આપણે શરૂઆત કરી છે. અહીંયા માતાજીની સુંદડી એટલે મંદિરની બધી વસ્તુ, તમામ વસ્તુ મળે છે મંદિરની. તો કોઈ પણને ફિલ્મ, શોર્ટ ફિલ્મનું શૂટ કરતા હોય અથવા ગમે કોઈને પણ આમ વેશભૂષા કરવું હોય ને કોઈને માતાજી બનવાનું હોય અત્યારે, તો એના માટે આ ઘણી વસ્તુ અહીંયા મળે છે. જો જેમ કે વાળ સડાવો હોય ડુપ્લિકેટ, પછી માથાના મુગટ જોઈએ તો આ બધું અહીંયા મળે છે. હાલો આપણે એ ભાઈને બધું પૂછી લેવી. નામ?
મારું નામ રાજુભાઈ, હું રાંદલના દડવાથી આવું છું. અમે અહીંયા માતાજીનો શણગાર જ વેચીએ છીએ અહીંયા દડવામાં પણ. મારી દુકાનનું નામ મા ભગવતી છે.
મા ભગવતીની દયાથી આ બધું માતાજીનો શણગાર વેચું છું. તો દસ રૂપિયાથી માંડી સાતસો રૂપિયા સુધીની ચૂંદડી છે મારી પાસે, માતાજીની લોબડી છે, પછી હાથ પગ છે, દિવેલ છે. પછી નવી વસ્તુ આવી રીતે માર્કેટમાં અટાણે જે આપણે વેલવેટ મખમલની ચૂંદડી છે, મખમલની ચૂંદડી વેચી છે, કંકુ છે, હાથ પગ છે, નેત્ર છે, અગરબત્તી છે, માતાજીનું સ્થાપન છે. અને માતાજીની અવનવી ચૂંદડીઓ સારી સારી ડિઝાઇનમાં જે આપણે માર્કેટમાં જે નવું જ આવે છે એ બધું વેચીએ છીએ આપણે. ગમે ત્યારે આ સ્ટોલની મુલાકાત લ્યો, રાંદલના દડવા. અને અહીંયા જે આ સ્ટોલ સરકાર તરફથી અમને મળેલો છે એ અમને સારો એવો લાભ છે અને આવું ને આવું સરકાર કરતા રહીએ. ટોટલી આ મખમલની વેલ્વેટની ચૂંદડીઓ છે, તમે જોઈ લો. ટોટલી માતાજીનો પૂજાપો આપણે વેચી છે. ગમે ત્યારે દડવા આવો. મારું નામ રાજુભાઈ છે.
એટલે ગોપી આજીવિકા મંડળ છે, વરુડી. ક્યાં વરુડી ને? વરુડી ગામથી આવ્યા છે, બધું બનાવે છે. બધી સુગંધિત ઘેરે બનાવેલી અગરબત્તી છે. એમાં આ બધી ધૂપબત્તી છે, જો અલગ અલગ વેરાયટીમાં છે, ફ્લેવર અલગ અલગ છે આ બધી. આ બધા કપ છે ધૂપના, સુગંધિત છે, ઘેરે કરી શકાય. આ બધી અગરબત્તી છે જાત જાતની, જો કેવડી મોટી અલગ અલગ વેરાયટીમાં ડિઝાઇનમાં બનાવેલી છે. ઘણી બધી બીજી પ્રોડક્ટ છે. સાંઈ સખી મંડળ અમરેલી, લીલિયા, મોટા લીલિયાથી આ બધી વસ્તુ તૈયાર થાય છે, ત્યાંથી લાવે છે. તો ઘરે તમારે આવા તોરણ ટ્રેડિશનલ બધી વસ્તુ લગાવવી હોય તો આ બેન એનું પોતાનું બનાવે છે, ઘરેથી હોય છે. તમારો નંબર ને એવું મળશે? કાર્ડ છે તો બોલો, અહીંના નંબર બોલો, મગાવવું હોય તો.
નવ્વાણું સાત અડતાલીસ નવ્વાણું સાત અડતાલીસ એકત્રીસ ચાર તેત્રીસ.
તો આ આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, બેન હોલસેલમાં પણ કરે છે. મહાદેવ આજીવિકા મંડળ, આપણે ખેતીવાડીની પ્રોડક્ટ છે. આમ તો ધૂપબત્તી, ગાયત્રી હવન, સંદનનું આવું બધું તૈયાર કરે છે. નાના નાના બાળકોના જે હાથના કડલા, કડલી ને એવું બધું છે.
કબજિયાત માટેની ફાંકી આયુર્વેદિક.
હા, બીજું શું શું તૈયાર થાય છે?
આપણે જો આ આ ફાંકી આવે એ કબજિયાત અને કબજિયાત અને ડાયાબિટીસ માટેની છે અને રિઝનેબલ ભાવમાં બ- દેવાની અને અમે પોતે જ બનાવીએ છીએ આની પ્રોડક્ટ બહેનો ચિત્તલથી.
હા, ક્યાં ગામથી?
હા, અને સાબુ પણ અમે બનાવીએ છીએ.
કેસુડાના, લેમન, લીંબુના, ચંદનના, મોગરાના આવા બધા સાબુ છે.
બધા કાસરી હોતી, ખાખરા, કોઠીમડાની કાસરી છે, ગુંદાની છે, ગુવારની છે, ખાખરા છે ઘઉંના.
મોમબત્તી છે, કાસરી છે, ખાખરા અલગ અલગ વેરાયટીના છે. નંબર બોલો.
સત્તાણું એક સત્તાણું એક બેતાલીસ અઢાર એક સત્યાવીસ, ગામ ચિત્તલ, અમરેલી જિલ્લો.
જનેતા આજીવિકા મંડળ છે, હરસરપુર દેવળિયાનું છે, પણ જો એ શું શું લાવ્યા છે. આ બધી નવરાત્રીની જે ટ્રેડિશનલ વસ્તુ હોય ને એ બધું તૈયાર કરે છે. સરગમ આજીવિકા મંડળ અમરેલી. ક્યાં ગામથી છે? મતીરાળાથી આવ્યા છે. આ બેન બધું ઘરે બનાવે છે. Detergent, laundry liquid, washing machine માટે છે, આ ઘરે પોતા મારવા માટે છે, બોનાઇલ જેવું. આ બધી પ્રોડક્ટ ઘરની છે. શું શું બનાવો તમે?
લિક્વિડ છે, હેન્ડવોશ છે, વાસણ ધોવાનું લિક્વિડ છે, ફિનાઈ છે. ફિનાઈમાં ત્રણ ચાર જાતની ફિનાઈ છે અને એસિડ ને બ્લીચિંગ, એટલી વસ્તુ અમે બનાવી છે.
કોઈને મગાવવું હોય તો નંબર આપો,
હા, અમે નંબર આપીએ છીએ.
મળી જાય.
હા, અઠ્ઠાણું સાત નેવું ત્રીસ બે એંસી, આ નંબરમાં કોલ કરશો એટલે તમને બધી માહિતી મળશે.
રામનાથ મહાદેવ સખી મંડળ. આ બેન મુખવાસ લાવ્યા છે જાત જાતના. આ પણ ઝીણી ઝીણી વસ્તુ બનાવેલી છે.
આના સો રૂપિયાના.
મિલેટ ધાન પણ છે. આ બધા મુખવાસ ઘરે બનાવે છે. સાત થી આઠ દિવસે આ મુખવાસ તૈયાર થાય છે, બધા અલગ અલગ રીતના. બેન, તમે શું બનાવ્યું છે આ બધું?
આ છે મિલેટ મુખવાસ છે. ઘઉં, બાજરી, જુવાર, અળસી, તલ, વરિયાળી, બીટ અને આમળાનો આ બધું મિક્સ કરીને મિલેટ મુખવાસ બનાવીએ છીએ અમે ઘરે.
બીજું
અને બીજા અલગ પ્રકારનો પણ મુખવાસ છે, જેમાં છે ટોપરું, ધાણા દાળ, તલનું કોટ કરેલું હોય છે. પછી આમાં છે અમુક પ્રકારના સીડ્સનો છે અને આ બી છે ચોકોફન છે, જે ચોકલેટનું ઉપર છે ને એ કોટ કરીએ છીએ. એ રીતના અલગ અલગ પ્રકારના મુખવાસ બનાવીએ છીએ. આ માળાઓ છે અલગ અલગ પ્રકારની બધી.
તમે બનાવો?
ના, આ અમે લોકો બહારથી લાવીએ છીએ.
લોકોને મગાવવો હોય તો
હા, મગાવો હોય તો પછી હોલસેલના ભાવે પણ અમે લોકો બનાવી આપીએ છીએ, છૂટક નથી વેચતા.
છૂટક નથી વેચતા? ખુશી મિશન મંગલમ પાટણથી આવ્યા છે. જો કે ટ્રેડિશનલ વસ્તુ છે, આમાં ચણિયા ચોળી ને એવું બધું છે, આસન છે, બધું હાથ બનાવટ છે. આવું છે ભાઈ?
ચાદર ચાદર ચાદર, શેટી પલંગની ચાદર.
ચાદર છે શેઠે પલંગની. બીજું શું શું લાવ્યા છો?
બીજું કુર્તી છે, પર્સ છે, ચણિયા ચોરી છે.
પકડો.
બીજું પર્સ છે, ચણિયા ચોરી છે, ઘોડિયા છે, કંફા છે, દુપટ્ટા છે, સાડી છે, પેચ વર્કની બધી, ડ્રેસનું કાપડ છે.
નાના બાળકો માટે આમ જુઓ, આ મસ્તીની ચણિયા. અને શું રેટ છે?
તેના હજાર રૂપિયા છે.
હે, આ
પંદરસો, હજાર, હજાર.
આ બાળકો માટે.
અહીં અઢીસો રૂપિયાનું છે. કેડિયું કોટી છે.
ક્યાં પાટણથી આવે? સુરતમાં?
પાટણ.
કચ્છ?
હા, કચ્છ.
કચ્છનું પાટણ.
હા, પાટણથી પટોળા.
એટલે આ તો દિલીપભાઈ નું છે, પણ નામ બીજું રાખી દીધું છે. ખોડિયાર પ્રાકૃતિક ફાર્મ છે, પણ દિલીપભાઈ હાજરમાં નથી આપણે.
માવજીભાઈ કે નહીં? માવજીભાઈ આવો.
દિલીપભાઈ ક્યાં આવવાના છે?
એટલે આજે નહીં પણ કાલે આવશે. મારું નામ હીરપરા પ્રીતા દિલીપભાઈ, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમારા ફાર્મનું નામ શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ છે. અમે પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. એમાં સોના મોતી ઘઉં છે, ચણાની દાળ છે, તુવેર દાળ છે, હળદર કોલ પ્રોસેસથી બાફિયા વિના પત્તી કરીને પાવડર કરીએ છીએ. ઘઉંનો પોક છે, રાજગરો છે, રાજગરાનો લોટ છે, સરગવાનો પાવડર છે, છાશનો મસાલો, ત્રિફલા ચૂર્ણ છે, પંચગવ્ય નસ્ય છે, ધૂપબત્તી છે, દંતમંજન સાબુ છે, કાચી ઘાણીનું સિંગતેલ છે, કાચી ઘાણીનું એરંડિયું છે અને ગોનાઇલ છે, ખાખરા અને ધૂપબત્તી છે.
કાકડા તમે બનાવો?
અમારો કોન્ટેક્ટ નંબર છે પંચાણું આઠ બાસઠ ચાલીસ સાત સત્યોતેર.
આ બધી આયુર્વેદિક પંચગવ્યથી તૈયાર થયેલી બધી વસ્તુ છે. રસ ગૌશાળા પંચગવ્ય, સામરાની કપ, ધૂપ કપ, આ બધું ઈ છે. બધું ગાય આધારિત.
મારું નામ ઠુમર હેતલ કૈલાસભાઈ છે. હું જમાડા ગામમાંથી આવું છું, તાલુકો વિસાવદર. હાલ પ્રોડક્ટ અમારી મેંદરડા. હું પંચગવ્ય ઉત્પાદન કરું છું. ગાય માતાના ગોબરમાંથી હું વીસક આઈટમ બનાવું છું કે જે લોકો સારી ગાય માતાના ગોબરમાંથી જે ઉત્પન્ન થાય બનાવીએ છીએ એ માણસો વાપરી શકે અને સારી અને નેચરલ વસ્તુ બનાવીએ છીએ. અગરબત્તી છે, ધૂપબત્તી છે, ગાય માતાના ગોબરના છાણા છે, બામ છે, નાકમાં નાખવાના નસ્ય છે, ફેસ પેક છે, ચાર જાતના સાબુ છે, એમાં બાળકો માટે છે, માથું ધોવાનું છે. એવી જ રીતે અમે મોટા ગણપતિ છે, બાળકો માટે રમકડા છે. એવી જ રીતે અમે અત્યારે વીસ આઈટમ બનાવીએ છીએ ગાય માતાના ગોબરમાંથી. તો સમાજ અને જે આ મિત્રોવાળા સમાજને નાની મોટી બહેનો છે એ બધે અમારી વસ્તુ વાપરે અને ગાય માતા બચે, આપણું આરોગ્ય બચે, આપણું વાતાવરણ બચે. જય ગૌ માતા. તો જેને કોઈને અમારી જે વસ્તુ જોવી હોય અથવા તો વાપરવી હોય તે લોકોને અમારો નંબર છે અઠ્ઠાણું બસો તેતાલીસ અડતાલીસ નવ અઠાવન, કૈલાસભાઈ ઠુમર.
મારુતિ આર્ટ્સ સ્વ જૂથ અમરેલી. બધી માટીની હાથે બનાવેલી વસ્તુ છે. આમ જો, આ હાથેથી ગૂંથેલી જર્સી છે. જો તમારે વાડીએ સાસ પીવી રાખવી હોય એના માટે આ બેસ્ટ વસ્તુ છે. આ તમારો નંબર છે ને આમાં? ક્યાં ગામથી આવો?
અમારે મોટી કુકાવાવ પાસે ચોકી અમારી દુકાન છે. કોઈ પણ વસ્તુ અમે હોમ ડિલિવરી આપીએ છીએ. માટીની કોઈ પણ વસ્તુ, રસોઈ બનાવવાના વાસણ છે, દહીં છાશની હાંડી છે, સિરામિકની ઘણી બધી ચારસો વસ્તુઓ અમારી દુકાને પણ અવેલેબલ છે. અહીંયા સ્ટોરે બધી હાથ બનાવટની માટીની વસ્તુ અવેલેબલ છે. બસો એસી. આ અમારી સ્પેશિયલ આઈટમ છે, એક નોનસ્ટિક તાવડી. એમાં થેપલા, પુડલા બધું, પરોઠા, તેલ માટે સ્પેશિયલ છે. ધુવાડો એક ટકા નથી થતો અને તેમાં છે ને હેલ્ધી છે શરીર માટે અને તેલ પણ ઓછું યુઝ થાય છે. મોટું નથી એનાથી આવડે. ક્રોચેટની આઈટમ પણ હું બનાવું છું. તે ઓર્ડર ઉપર ટી શર્ટ, કાનાના વાઘા, પારણાની દોરી, ઝૂલા, તોરણ, કિચન રમકડા એ બધું ઓર્ડર પ્રમાણે પણ મળી જશે.
ઓલા માટીના ડાગલા છે એવું નળ છે,
એ માટલા છે.
માટલા છે.
હા.
દિવ્ય જ્યોત આજીવિકા મંડળ છે, આ બધું ઘેરે બનાવે છે. તો કોઈને ઘર માટે જો આવા તોરણ ને એવું બધું જોઈ તો તમે આ મગાવી શકો છો. આમ જો બધું ટ્રેડિશનલ વસ્તુ પણ છે અહીંયા નવરાત્રી માટે, નેકલેસ ને એવું બધું છે.
એ ઓનલાઈન ઓર્ડર પણ ખરીદીએ છીએ, લઈએ છીએ. ઓર્ડર પ્રમાણે તમારું કામ કરી આપવામાં આવશે. કોઈ પણ પ્રકારના ઝૂલા હોય, તોરણ હોય, ટેડી બિયર હોય, ઝુમ્મર હોય, આવી દરેક વસ્તુઓ જે ગૃહ સજાવટ માટે ઉપયોગમાં આવે છે, આ દરેક વસ્તુઓ અમે ઓનલાઈન ઓર્ડર આપીએ છીએ.
સાવીનું સ્ટેન્ડ છે ટીંગાડવાનું ને એવું બધું છે. કોઈને પણ આવું ઓર્ડર ઉપર બનાવડાવવું હોય, મોબાઈલ સ્ટેન્ડ, સાવીનું એવું બધું રખાય. ઓર્ડર ઉપર બનાવી દો.
સો નંગના જોઈએ.
હે, ઠીક, એવું છે એમ ને.
સો નંગનો ઓર્ડર જોઈએ તો
અને શું પ્રાઇસ?
સિત્તેર રૂપિયા સેવન્ટી.
નર્મદા જિલ્લામાંથી સાડીનો સ્ટોલ છે અહીંયા. મસ્ત મસ્ત સાડીઓ છે અહીંયા.